હેલો, કેમ છો બધા? Welcome to my channel. આજે આપણે તલના લાડવા બનાવશું અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક, શેર અને કોમેન્ટ પણ કરજો. આજે આપણે તલની લાડુડી બનાવશું. ઉત્તરાયણ આવી રહી છે તો સરસ મજાના તલના લાડવા બધાના ઘરમાં બનતા હશે. આપણે આવી રીતે ધીમે ગેસે તલને શેકી લેવાના છે. અહીંયા મેં 2 થાળી જેટલા તલ લીધા છે. આવી રીતે ધીમે ગેસે શેકીને આપણે સરસ મજાના થાળીમાં કાઢી લેશું. હવે આપણે 2થી 3 ચમચા જેટલો ગોળ એડ કરશું અને 1 ચમચી જેટલું ઘી નાખશું. ઘી નાખવાથી એકદમ સરસ લાડવા ટેસ્ટફુલ અને ક્રન્ચી બને છે. અને આવી રીતે આપણે ધીમે ગેસે હલાવતા રહેશું બધું ને આપણે બબલ્સ બનવા માંડે આવી રીતે, એટલે થોડી વારમાં આપણે પાય આવી જશે. આપણી પાય આવી ગઈ છે. આવી રીતે બધા બબલ્સ બની ગયા છે અને આપણે હવે તલ એડ કરી દઈશું શેકીને જે રાખ્યા હતા એ, અને એક સરખું બધું મિક્સ કરી લઈએ. અને હવે આપણે નાની નાની તલની લાડુડી બનાવી લઈશું સરસ મજાની. હાથમાં આવી રીતે ઘી લગાડી અને લાડુડી બનાવી લેવાની છે આવી રીતે. એક પછી એક આવી રીતે લાડુડી બનાવી લેવાની છે. સરસ બજારમાં મળે એવી જ બને છે ઘરે આવી રીતે બનાવવાથી. આપણી સરસ મજાની લાડુડી બનીને તૈયાર થઈ ગઈ છે. Thank you for watching my video. આપણી સરસ મજાની નાની નાની તલની લાડુડી બનીને તૈયાર છે.